આજ પરધાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો એ રાજાને દરબાર, પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે. હે રાજમાયા પડ્યા તમારા કામ, પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે.
વીરા પ્રધાન, આજ કોઈ દિવસનો સમય ન હોય બાંધાવ, મધ્ય રાત્રિનો પહોર પામ્યો છે વીરા. પોકરણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજાએ પણ વરસવાના ઝરમર ઝરમર મંડાણ માંડ્યા છે વીરા. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મીનળબાને બોલાવવાનું કામ શું છે વીરા?
અરે કામ તો અમારે નહીં, આપણા મહારાજાને પડ્યો છે.
જાજી ખમાયું વીરા, તને જાજી ખમાયું હોય બાંધાવ. અહો, ઘણા વર્ષોથી પરણીને આવી કોઈ દિવસ મેં મારા રાજના મુખ ઉદાસ જોયા નથી સ્વામી. તમે તો સવારના સૂર્યોદય થતાની સાથે જ આપણા જ રેતના રખોપા કરવા ગયા હતા મારા નાથ.
નગર પરત ફરતા કેમ તમારા મુખ પર આટલી ઉદાસી જણાય છે સ્વામીનાથ? નગરની માલિકો રેવો કોને કડવા વેણ કીધા, કપરા વેણ કીધા મારા નાથ, કે એક તમારી આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો વર્ષે એમ ઝરમર ઝરમર અશ્રુ પડે છે મારા નાથ. લાવ, કદાચ મારો તો કોઈ ગુનો કે અપરાધ નહીં થઈ ગયો ને કે મને જોઈને જ મારા રાજન અવળું મુખ ભરીને ઊભા છે. તો સ્વામી, પેલા તો મારા નાથના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની હકે તો મનડા રીઝાવું ને હૈયાનો બોજ હળવો કરું સ્વામી. હારી આજ રાણી રે આવીને રાજના ચરણે નમે, નોમનો કરે વારંવાર મિનળમાં એ આવીને રાજના ચરણે નમે. હારે આજ રાણી રે જોઈને રાજવી મોડું એ મૈરા, એ નેણલે આસુડાની ધાર રાણીને એ જોઈને રાજવી મોડું એ મૈરા. યારે આજ રાણી ના એ બોલાય રાજવી બોલતા એ નથી, એવો મારો સુરે દિયો અપરાધ, રાજન રાણીના એ બોલાય રાજવી બોલતા એ નથી. યારે આજ મુખના હે બોલા સ્વામી માન દેનારે લીધા, એવો મારો સુરે દિયો અપરાધ, મુખના એ બોલા પ્રાણનાથ સીધને લીધા. યારે આજ તમે રે ગયા તા સ્વામી માર પોકરણ ગઢની મોજાર રાજા. હે રાત માર યોધની રકેવાડ રાજન તમે રે ગયા તા સ્વામી માર પોકરણ ગઢની મોજા. એ હારે આજ નગર આની વાટે નાથ કોને અપમાન કર્યા સ્વામી? કોને રૂમાઈ વાત મારા દિલ રાજન નગર આની વાટે નાથ કોને અપમાન કર્યા સ્વામી? એ હારે આજ નમો રે બોલો તો સ્વામી મારથી મોડો એ મુજા. કપાઈ મારા કાળજડાની કોર રાજન નોબરે એ બોલો તો સ્વામી મારથી મોડો એ મુજા.
હે આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને.
ઓહો સ્વામી,
હે કરી દઉં મારા દિલડાની વાત રાજન, આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને. આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
શા માટે સ્વામી, શા માટે રાજન?
હે સુકન્યા લોલે સતી મારા કોઈ વાવણીએ, આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
ના મારા નાથ,
આજ ડગલે પગલે રયત મારી મેણલિયા બોલે.
શા માટે રાજન, શા માટે સ્વામી?
હે ભયો મારો વાંજીયો અવતાર આપણી, આજ આપણી રયત સતી મને મેણલિયા બોલે. આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
સ્વામી, પોકરણગઢમાં એક એક અન્નના ભંડાર ફૂલ ભરેલા છે મારા નાથ.
હે ભૈડો મારો વાંજીયો અવતાર, ખાવું રે આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
રયતુમાં દાન કરો રાજન, રયતુમાં દાન કરો સ્વામી. સ્વામી.